ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન અંતર્ગત કાર્યક્રમો યોજાનાર હોય, જે અંગે જંબુસર એપીએમસી હોલ ખાતે મીટિંગ યોજાઈ. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના છ ચાર ઓગણીસો એંસીના રોજ કરવામાં આવી હતી અને ભાજપા દ્વારા પ્રતિવર્ષ છ એપ્રિલના રોજ સમગ્ર રાષ્ટ્રમાં કાર્યકર્તાઓ દ્વારા સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈ જંબુસર એપીએમસી હોલ ખાતે બારના અરસામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, મંત્રી કૃપાબેન દોશી, નગરપાલિકા પ્રમુખ અમીષાબેન શાહ, માજી મંત્રી છત્રસિંહ મોરી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, બળવંતસિંહ પડિયાર, કમલેશભાઈ પટેલ સહિત હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આવતીકાલે ભાજપા સ્થાપના દિન અને યોગાનુયોગ ભગવાન શ્રી રામચંદ્રજીનો જન્મોત્સવ છે, તો દરેક કાર્યકર્તાઓ પોતાના ઘર ઉપર પાર્ટી ધ્વજ લહેરાવવા તથા આગામી કાર્યક્રમો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાજપ સ્થાપના દિન તથા રામનવમી હોય દરેક કાર્યકર્તાઓમાં અનેરો ઉમંગ ઉત્સાહ જોવા મળતો હતો.